હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું આપણા દાદી અને નાનીની પરંપરાગત રીતથી ગોળ કેરીનું galyu athanu. સાથે જ માર્કેટ કરતાં સસ્તો અને ચોખ્ખો અથાણાનો મસાલો પણ આજે આપણે ઘરે જ બનાવીશું. તેની સાથે આપણે અથાણામાં એક સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ્સ ઉમેરીશું, જેથી athanu આપણું લાંબો સમય સુધી પણ કાળું નહીં પડે અને એક વર્ષ તો શું, પૂરું ન થાય ત્યાં સુધી પણ ખરાબ નહીં થાય. તો ચાલો બનાવીએ. તો આજે આપણે એકદમ પરંપરાગત રીતથી ગોળ કેરીનું galyu athanu બનાવીશું. તો તેની માટે મેં આ બે નંગ જેવી રાજાપુરી કેરી લીધી છે. આ એક કિલો કેરી છે. આજે આપણે એક કિલો કેરીના માપથી athanu બનાવવાના છીએ. તો આ કેરીને મેં બરોબર ઘસી અને બેથી ત્રણ પાણીથી ધોઈ લીધી છે. હવે આ કેરીના આપણે પીસ કરવાના છે. તમે જો ઈચ્છો તો તેની સ્કીન પણ નીકાળી શકો છો, પણ એકદમ ટ્રેડિશનલ રીતથી આપણે athanu બનાવવાના છીએ તો તેની સ્કીન સાથે જ આપણે બનાવીશું. તો સૌપ્રથમ તેની આંખનો ભાગ આપણે નીકાળી લઈશું. તમે રાજાપુરીની કેરીની જગ્યાએ તમે દેશી કેરી આવે છે તે પણ અથાણામાં લઈ શકો છો. ફક્ત આપણે તોતાપુરી કેરીનો ઉપયોગ બિલકુલ પણ નથી કરવાનો. ફ્રેન્ડ્સ, મારા દાદી જ્યારે athanu બનાવતા ત્યારે તો તે ગોટલા સાથે અને સ્કીન સાથે જ માર્કેટમાંથી જ કેરીને પીસ કરાવીને લાવતા હતા. એ athanu ખાવાની ખૂબ જ મજા આવતી હતી. અત્યારે આપણે તેની સ્કીન પણ નીકાળી લઈએ છીએ અને ગોટલાને પણ આપણે નીકાળી લઈએ છીએ, એટલે તેનો ટેસ્ટ થોડોક ચેન્જ થઈ જાય છે. જ્યારે સ્કીન સાથે athanu બનાવવામાં આવે છે તો તે એકદમ ટેસ્ટી બનીને તૈયાર થાય છે અને આ અથાણાનો ટેસ્ટ જ અલગ હોય છે. હવે આ કેરીના આપણે થોડાક મોટા પીસ કરવાના છે, એકદમ નાના નાના પીસ નથી કરવાના આપણે, જેથી તેને આપણે હળદર મીઠાની અંદર બોળીશું તો તો વધારે નાના થઈ જશે, એટલે અત્યારે આપણે થોડાક મોટા જ પીસ રાખીશું. આ રીતે આપણે બંને કેરીના પીસ કરી લેવાના છે. તો એ જ રીતે મેં બંને કેરીના પીસ કરી લીધા છે. આ રીતે આપણે થોડાક મોટા પીસ રાખવાના છે. હવે આ કેરીના ટુકડાને આપણે એક મોટા બાઉલની અંદર એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, athanu બનાવવા માટે આપણે થોડાક મોટા વાસણનો જ ઉપયોગ કરવાનો, જેથી મસાલા મિક્સ કરવાના અને અથાણાને હલાવતી વખતે એકદમ આસાની રહે. તો મેં બધા જ ટુકડાને બાઉલની અંદર એડ કરી દીધા છે.
હવે તેની અંદર આપણે બે મોટી ચમચી ભરીને મીઠું એડ કરી દેવાનું છે. આ ચમચી આપણે જે જમવામાં ઉપયોગમાં લઈએ છીએ તે જ ચમચીનો મેં ઉપયોગ કર્યો છે. આ ચમચી આપણી ટેબલ સ્પૂનના માપની હોય છે, એટલે બે ટેબલ સ્પૂન ભરીને મેં મીઠું એડ કર્યું છે અને એક ટેબલ સ્પૂન ભરીને મેં હળદર પાવડર એડ કર્યો છે. એક મોટી ચમચી ભરીને હળદર પાવડર એડ કર્યો છે. હવે બંને વસ્તુને આ રીતે ઉછાળી અને મિક્સ કરી લઈશું, જેથી મીઠું અને હળદર આપણી કેરીની અંદર એકદમ સરસ ભળી જશે. હવે આ કેરીને ઢાંકી અને બે દિવસ માટે હળદર મીઠામાં પલળવા માટે રાખી દઈશું અને તેને દિવસમાં બેથી ત્રણ વખત હલાવવાની છે. બે દિવસ પછી આપણે ચેક કરીએ તો આપણી કેરી એકદમ સરસ હળદર મીઠાથી કોટ થઈ ગઈ છે અને એકદમ સોફ્ટ આપણી કેરી થઈ ગઈ છે. આ રીતે એકદમ સરસ પલળી જવી જોઈએ. ફ્રેન્ડ્સ, તમે સ્કીન નીકાળીને કેરીને બનાવતા હોય તો તેને પલળતા એક જ દિવસ લાગે છે અને સ્કીન સાથે પલાળવાની હોય તો તેને બે દિવસ જેવો ટાઈમ લાગે છે. તેની સ્કીન એકદમ હાર્ડ હોય છે એટલે તેને પલળતા થોડી વાર લાગે છે. હવે આ કેરીમાંથી આપણે બધું જ પાણી નીકાળી લેવાનું છે. તો તેની નીચે મેં એક બાઉલ રાખી દીધો છે અને તેની ઉપર કાણાવાળું વાસણ રાખી દેવાનું છે, જેથી આપણું ખાટું પાણી બધું જ નીચે નીકળી જશે. આ રીતે હલાવી અને તેનું બધું જ ખાટું પાણી આપણે નીકાળી લેવાનું છે. આપણું બધું જ હળદર મીઠાવાળું પાણી નીકળી ગયું છે. હવે થોડીક વાર માટે તેને આમ જ વાસણની અંદર રહેવા દેવાનું છે, જેથી થોડુંક બી પાણી હશે તે બધું જ નીકળી જશે. હવે થોડીક વાર પછી આપણે કિચન પ્લેટફોર્મ ઉપર આ રીતે એક પેપર પાથરી દેવાનું છે અને તેની ઉપર આ રીતે કોટનનું કોઈપણ તમારે કપડું પાથરી દેવાનું છે. જે કપડાનો તમારે ફરીથી ઉપયોગ ના કરવાનો હોય તેવું જ કપડું આપણે લેવાનું છે. હવે તેની ઉપર આપણે આ રીતે કેરીના ટુકડા પાથરી દઈશું અને એકદમ છૂટા છૂટા કરી લેવાના છે અને તેને પંખા નીચે કે પછી તડકામાં બિલકુલ પણ નથી રાખવાના. આ રીતે કિચન પ્લેટફોર્મ ઉપર તેને ત્રણથી ચાર કલાક માટે કોરા થવા દઈશું. ત્રણથી ચાર કલાકમાં આપણા કેરીના બધા જ ટુકડા એકદમ સરસ કોરા થઈ જશે. ફ્રેન્ડ્સ, આ કપડાની અંદર હળદરના દાગ લાગી જાય છે, એટલે તમારે જેનો ફરીથી ઉપયોગ ના કરવાનો હોય તે જ કપડું તમારે લેવાનું. હવે આ કેરીના ટુકડાને આપણે આ રીતે એકદમ છૂટા છૂટા કરી દેવાના છે. હવે આ પાણીને આપણે બિલકુલ પણ ફેંકવાનું નથી. તમે તેને ચણા મેથીનું અથાણું, મરચાંનું અથાણું કે કોઈ પણ મિક્સ અથાણું બનાવવા માટે તેનો ઉપયોગ કરી શકો છો. હવે મસાલો બનાવવા માટે આપણે કુરિયાનું માપ જોઈ લઈશું. તો તેની માટે મેં આ એંસી ગ્રામ જેવા રાઈના કુરિયા લીધા છે અને તેની સાથે ચાલીસ ગ્રામ જેવા મેથીના કુરિયા અને ચાલીસ ગ્રામ ધાણાના કુરિયા લીધા છે અને તેની સાથે વીસ ગ્રામ જેવી મેં લીલી વરિયાળી લીધી છે. તેને મિક્સચર જારની અંદર થોડીક પીસી લીધી છે.
અને તેની સાથે મેં બધા જ કુરિયાને મિક્સર જારની અંદર એડ કરી અને દરદરા થોડાક પીસી લીધા છે, જેથી આપણો મસાલો એકદમ સરસ ઘટ બને અને છૂટો છૂટો બિલકુલ પણ ન થાય. હવે સૌ પ્રથમ આપણે એક મોટું વાસણ લઈ લઈશું અને તેની અંદર રાઈના કુરિયાને આ રીતે કોર્નરની સાઈડે આપણે આ રીતે ફેલાવી દઈશું. હવે તેની સાથે મેં ધાણાના કુરિયા લીધા છે, તેને પણ આ રીતે ગોળ બને તે રીતે તેને ફેલાવાના છે અને વચમાં થોડી જગ્યા રાખવાની છે. હવે તેની સાથે મેં મેથીના કુરિયાને પણ એ જ રીતે ગોળ રાઉન્ડ બને તે જ રીતે ફેલાવી દીધા છે અને વચમાં આ રીતે થોડો ખાડો કરવાનો છે. ફ્રેન્ડ્સ, આ બધા જ કુરિયાને મેં મિક્સર જારની અંદર પલ્સ મોડ ઉપર ફેરવી અને થોડાક પીસી લીધા છે. સાથે જ મેં વરિયાળીને પણ થોડીક દરદરી પીસી લીધી હતી, તેને પણ આ રીતે આપણે ગોળ રાઉન્ડની અંદર ફેલાવી દઈશું. હવે વચ્ચે ખાડાની અંદર એકદમ ફ્રેશ અને સ્ટ્રોંગ હિંગ હોય તેવી અંદર એડ કરી દઈશું અને તેની સાથે મેં સાતથી આઠ લવિંગના દાણા, થોડાક તજના ટુકડા આ રીતે ફેલાવી દેવાના છે. આઠથી દસ આપણે મરીના દાણાને પણ આ જ રીતે ફેલાવી દઈશું. હવે એક પેનની અંદર આપણે એક કપથી થોડુંક ઓછું તેલ ગરમ થવા માટે મૂકીશું. મેં આ સરસવનું તેલ લીધું છે ફ્રેન્ડ્સ, તમે તેની જગ્યાએ સિંગ તેલનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આ તેલને આપણે એકદમ ગરમ થવા દેવાનું છે, ધુમાડા નીકળે તેવું ગરમ થવા દઈશું. ફ્રેન્ડ્સ, હવે જે આ મેઝરમેન્ટ કપ હોય છે તે બસો પચાસ એમએલના હોય છે અને થોડાક મોટા હોય છે, તો તમે વાટકીના માપથી લેવાના હોય તો તમારે એક વાટકી જેવું તેલ લેવાનું છે. તેલ આપણું એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું. હવે આ તેલને આપણે થોડુંક ઠંડુ કરી લેવાનું છે અને થોડુંક ગરમ હોય તેલ આપણું ત્યારે તેને આપણે આ મસાલાની અંદર એડ કરી દઈશું. વધારે તેલ આપણું બિલકુલ પણ ગરમ ના હોવું જોઈએ, આંગળીથી ટચ કરી શકીએ તેટલું ગરમ આપણે રાખવાનું છે. હવે તેલ એડ કર્યા પછી વાસણને આપણે તરત જ ઢાંકી દેવાનું છે, જેથી તેલ આપણું ગરમ છે તેથી મસાલા તેની અંદર થોડાક રોસ્ટ થઈ જશે. હવે દસ મિનિટ પછી વાસણને આપણે ખોલી દઈશું અને તેની અંદર ત્રણ ટેબલ સ્પૂન જેવું મીઠું એડ કરવાનું છે, એટલે કે ત્રણ મોટી ચમચી ભરીને આપણે મીઠું એડ કરી દઈશું. આ મીઠાને મેં થોડીક વાર માટે ગેસ ઉપર શેકી લીધું હતું. મીઠાને આપણે શેકીને જ અંદર એડ કરવાનું, જેથી તેની અંદર ભેજનું પ્રમાણ હોય તે બધું જ વયું જાય. હવે એક ચમચી ભરીને આપણે હળદર પાવડર એડ કરી દઈશું. તેની સાથે જ આપણે અડધો કપ ભરીને કાશ્મીરી મરચું એડ કરવાનું છે. કાશ્મીરી મરચું એડ કરવાથી આપણા અથાણાનો કલર એકદમ સરસ લાલ આવશે. હવે તેની સાથે આપણે ત્રણ ટેબલ સ્પૂન એટલે કે ત્રણ મોટી ચમચી ભરીને રેશમ પટ્ટી મરચું એડ કરી દઈશું. રેશમ પટ્ટી મરચું એડ કરવાથી આપણું અથાણું થોડુંક તીખું પણ બનશે. હવે બધી જ વસ્તુને આ રીતે બરોબર મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમે રેશમ પટ્ટી એડ ના કરવાના હોય તો તમારે એક મોટી વાટકી ભરીને કાશ્મીરી મરચું એડ કરી દેવાનું.
ફ્રેન્ડ્સ, તમે મરચાંનું પ્રમાણ તમારા ટેસ્ટ મુજબ થોડુંક વધારે પણ કરી શકો છો, પરંતુ આનાથી ઓછું બિલકુલ પણ નથી કરવાનું, નહીંતર આપણું અથાણું ફીકું લાગશે. તો આપણો માર્કેટ કરતાં સસ્તો અને ચોખ્ખો અથાણાનો મસાલો બનીને રેડી છે. હવે એક મોટું વાસણ લઈ લઈશું, તેની અંદર આપણે કેરીના કટકા એડ કરી દઈશું. ત્રણથી ચાર કલાકની અંદર આપણા કેરીના કટકા એકદમ ડ્રાય થઈ ગયા છે અને તેની અંદર ભેજનું પ્રમાણ બિલકુલ પણ નથી. આ રીતે એકદમ ડ્રાય થઈ જાય પછી જ તેનું અથાણું બનાવવા માટે આપણે ઉપયોગ કરવાનો છે. હવે તેની અંદર આપણે જે મસાલો બનાવીને રાખ્યો હતો તે અંદર એડ કરી દઈશું.
હવે થોડોક આપણે વધારે મસાલો એડ કરીશું તો આપણા અથાણાનો
રસો થોડો ઘટ બનીને તૈયાર થશે અને ઓછો આપણે મસાલો એડ કરીશું તો આપણો રસો પતલો બને છે. પતલા રસાની અંદર ક્યારેક ફૂગ લાગી જતી હોય છે, એટલે તમારે અથાણાના મસાલાનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું, જેથી અથાણાનો રસો થોડોક ઘાટો થાય. હવે તેની સાથે આપણે એક કિલો કેરી સાથે આઠસો ગ્રામ જેવો આપણે વ્હાઈટ ગોળ લેવાનો છે. આ રીતે જે કોલ્હાપુરી ગોળ આવે છે તેને મેં ઝીણો ઝીણો સમારી લીધો છે, તે અંદર એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, અથાણું બનાવવા માટે આપણે આ રીતે એકદમ સરસ વ્હાઈટ ગોળ આવે છે કોલ્હાપુરી, તેનો જ ઉપયોગ કરવાનો, જેથી આખું વર્ષ સુધી આપણા અથાણાનો કલર એકદમ સરસ લાલ જ રહેશે. જો તમે દેશી ગોળનો ઉપયોગ કરશો તો છ મહિના પછી તેનો કલર ચેન્જ થઈ જાય છે અને અથાણું આપણું કાળું પડવા લાગે છે. હવે આ જ રીતે આપણે બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લેવાનું છે. ગોળ, કેરી અને મસાલાને એકદમ સરસ મિક્સ કરી લઈશું. હવે આ અથાણાની અંદર આપણે એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરીશું, એટલે કે ત્રણ ટેબલ સ્પૂન જેવી ખાંડ અંદર એડ કરી દેવાની છે. ખાંડ એડ કરવાથી આપણા અથાણાનો કલર એક વર્ષ સુધી આ જ રીતે એકદમ સરસ લાલ બનેલો રહેશે અને બિલકુલ પણ કાળો નહીં પડે. હવે ખાંડને પણ આ રીતે આપણે બરોબર મિક્સ કરી લઈશું. ગોળની સાથે આપણે બેથી ત્રણ ચમચી જેવી ખાંડ એડ કરવાથી આખું વર્ષ સુધી અથાણાનો કલર એકદમ સરસ લાલ બનેલો રહેશે. હવે ફરીથી આપણે એક કપ જેવું તેલ ગરમ કરી લઈશું. આ સરસવનું તેલ લીધું છે ફ્રેન્ડ્સ મેં, તમે તેની જગ્યાએ સિંગ તેલનો પણ ઉપયોગ કરી શકો છો. આ જે મેજરમેન્ટ કપ આવે છે તે બસો પચાસ એમએલના હોય છે. તમે વાટકીના માપથી લેતા હોય તો તમારે એક મોટી વાટકી ભરીને તેલ ગરમ કરવાનું છે. આ અથાણું બનાવવા માટે મેં ચારસોથી પાંચસો એમએલ જેવા તેલનો ઉપયોગ કર્યો છે. તેલને આપણે એકદમ સરસ ગરમ થવા દઈશું. ગરમ થયા પછી તેલને આપણે એકદમ સરસ ઠંડુ કરી લેવાનું છે. તેલ આપણું એકદમ સરસ ઠંડુ થઈ જાય પછી જ તેને અથાણાની અંદર એડ કરવાનું છે. આ રીતે આપણે બધું જ તેલ અથાણાની અંદર એડ કરી દઈશું.
હવે તેલ અને અથાણાને એકદમ સરસ મિક્સ કરી લઈશું. આ રીતે બરોબર હલાવી અને મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, અમુક મારી નાની નાની ટિપ્સને તમે ફોલો કરશો તો તમારું અથાણું ક્યારેય પણ ખરાબ નહીં થાય અને આખું વર્ષ આ જ કલરનું બનેલું રહેશે. હવે આપણા અથાણાની અંદર તેલ, કેરી અને મસાલા એકદમ સરસ મિક્સ થઈ ગયા છે, તો તેને ઢાંકી અને એક દિવસ અને એક રાત માટે આ જ રીતે રહેવા દેવાનું છે. હવે એક દિવસ પછી આપણે ચેક કરીએ તો આપણા અથાણાનો કલર એકદમ સરસ લાલ આવ્યો છે અને તેલ બધું જ ઉપર આવી ગયું છે અને અથાણાની અંદર બધો જ ગોળ ઓગળી ગયો છે અને આપણા અથાણાનો રસો એકદમ ઘટ્ટ બનીને તૈયાર થયો છે. હવે આ અથાણાને તમારે કોઈપણ કાચની બરણીની અંદર ભરી દેવાનું છે અને બે દિવસ તેને આમ જ રહેવા દેવાનું છે અને બે દિવસ પછી જ તેનો ઉપયોગમાં લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણું સરસ મજાનું ટ્રેડિશનલ રીતે બનતું ગોળ કેરીનું અથાણું બનીને રેડી છે. આ રેસીપી તમને ગમી હોય તો મારી વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. તમે પણ મારી આ રીતથી અથાણું બનાવી અને ચોક્કસથી ટ્રાય કરજો. Thanks for watching. જય શ્રી કૃષ્ણ.